શું પૂર્વ મુખ્યમંત્રી શંકરસિહ વાઘેલા કડીમાં કોઈ નવા જુની કરવાના મૂડમાં છે? કેમ કે કડીમાં તે ધામા નાખીને બેઠા છે. આ વિકાસ અને વહીવટી તંત્રની તે પોલ ખોલી રહ્યા છે અને ચૂંટણી પંચને પણ આજે તેમણે આડે હાથ લીધું છે કે આવા ભર ચોમાસામાં મતદારો તેમના મતાધિકારનો કેવી રીતે ઉપયોગ કરશે જો ઠેર ઠેર પાણી ભરાયા હશે તો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની રાજનીતિમાં એક મહત્વના વ્યક્તિ એવા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિહ વાઘેલા ગણાય છે, જે જનસંઘ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિત અનેક પાર્ટીમાં તે જોડાયા અને તેમણે રાજનીતિમાં એક મહત્વનું સ્થાન પણ મેળવ્યું છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની આંટી ઘૂંટીથી ભલભલા રાજકીય પાર્ટીના નેતા છે તે મેદાનેથી હટી જતા હોય છે અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિહ વાઘેલા જે પ્રકારે અત્યારે કડીની પેટા ચૂંટણીમાં ધામા નાખીને બેઠા છે, તેમના નિવેદનો રાજકીય ગરમાગરમી વધારી રહ્યા છે અને ફરી એક વખત તેમણે કડીમાં જે પ્રકારે વિકાસ અને વહીવટી તંત્રની પોલ છે તે ખોલી છે અને ઠેર ઠેર પાણી ભરાય છે તેને લઈને પણ તેમણે સવાલો ઊભા કર્યા છે.
સ્થાનિક રીતે બચાવ કર્યો. હજી તો ચોમાસું શરૂ નથી થયું અને કડીની આવી હાલત હોય તો હું સમજુ ત્યાં સુધી જ્યારે ધોધમાર વરસાદ પડશે ત્યારે શું થશે? ભૂતકાળમાં 6-7 માણસો અહીં ડૂબી ગયા હતા, મરી ગયા હતા. હું માનું ત્યાં સુધી કડીનો આવો આડેધડ વિકાસ, જે રકાસ કહેવાય, જેમાં લોકોના જાનમાલ સાથે સલામતી ન હોય, એને શું કરવાનું? આટલા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય, લોકોના ઘરમાં પાણી ઘૂસતા હોય, તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વગેરે વગેરે. હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય. કડી નગરની પબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે. કોઈ ઠેકાણે કોઈ ઠેકાણા નહીં. આવી જ રીતે એક અંડરપાસ નહીં, બધા અંડરપાસમાં પાણી ભરી ગયું. કોઈ પણ માણસ જાય તો ડૂબી જાય, પાછો ના આવે. હું ઈચ્છું કે કડીના નગરજનો આનો વિચાર કરે ને ભવિષ્યમાં સારો વહીવટ એમના હાથમાં આવે અને જે કંઈ અત્યારે હાલ સત્તાધીશો હોય આની ચિંતા કરે. આ રોજ આવી રીતે પાણીમાં લોકો ડૂબી જવાના હોય તો તમે વિચાર કરવો જોઈએ. લાઇટો પણ નથી. સવારે હું નીકળ્યો તો અંદર ઉતરો તો આગળ અજવાળું હોય તે, બાકી લાઇટ વાઇટ બંધ. કોઈ પણ વાહન ભીટકાઈ જાય, ગમે ત્યાં જાય. આવી આડેધડ રીતે જે રીતનું આ થયું છે, હું માનું તો ત્યાં વિકાસની રકાસ છે અને પ્રજાએ આનો જવાબ આપવો જોઈએ. ધન્યવાદ.
આમ શંકરસિહ વાઘેલા અહીંયા નથી અટકતા, તેમણે ચૂંટણી પંચને પણ આડે હાથ લેતા કહ્યું છે કે બાય ઇલેક્શન કેવી રીતે ચોમાસામાં થઈ શકે? જો મતદાનના દિવસે વધુ વરસાદ હશે તો મતદારોને શું ચૂંટણી પંચ છત્રી આપશે, રેનકોટ આપશે કે પછી તેમને વાહનોમાં લાવશે? આમ કહી તેમણે પણ ચૂંટણી પંચને પણ આડે હાથ લીધી છે.
ગુજરાતની વિધાનસભાના બાય ઇલેક્શન્સ કડી અને વિસાવદર ઇલેક્શન કમિશને જ્યારે ચૂંટણીની જાહેરાત કરી એ વખતે મેં કીધેલું કે આ ઇલેક્શન કમિશન એ સરકારનો પોપટ હોય એવો વ્યવહાર કરી રહ્યા છે. આજ દિન સુધીમાં ભૂતકાળમાં ક્યારે પશ્ચિમ ભારતમાં 10મી જૂન પછી વરસાદના હિસાબે ઇલેક્શન થઈ શકે નહીં. જમ્મુ કાશ્મીર હોય તો ડિસેમ્બર જાન્યુઆરીમાં ઇલેક્શન ન થાય, આ સિસ્ટમ છે એ પ્રમાણે. જેમ કેરલા હોય તો વહેલો વરસાદ આવે તો અત્યારે ત્યાં ઇલેક્શન ન થાય. તો આ બાય ઇલેક્શન આપીને ઇલેક્શન કમિશને પોતાની પરંપરાનો ભંગ કર્યો છે. અત્યારે ગુજરાતમાં વિસાવદરમાં ધોધમાર વરસાદ છે. અત્યારે હું કડીમાં છું, ધોધમાર વરસાદ છે. આગાહી પ્રમાણે 19 તારીખ સુધીમાં બંને ઠેકાણે પૂરો વરસાદ પડવાનો છે. એવા ઠેકાણે ઇલેક્શન કમિશન શું જવાબ આપશે? લોકોને કોટ છત્રી આપશે, રેઇનકોટ આપશે, બધાને પ્રેરણા આપશે, લાવો ગાડીઓ તમને મોકલી આપીએ, મત આપવા જાઓ. એટલે ઇલેક્શન કમિશને આ વિચાર કરવો જોઈએ. સરકારની એટલી ચાપલુસી નહીં કરવી જોઈએ કે સરકાર કેમ કરો. તમે તમારી પરંપરા પ્રમાણે આ બરાબર નથી કર્યું. લોકોના મતના અધિકાર ઉપર ઇલેક્શન કમિશને પોતે તરફ પાડી. એટલે ઇલેક્શન કમિશને ભવિષ્યમાં આવો વિચાર કરવો જોઈએ. અને હજી પણ તમને એવું લાગતું હોય કે 80-90% વરસાદ પડવાનો હોય, મતદાન જ ન થવાનું હોય, તો એનો જવાબ શું તમે ઇલેક્શન બંધ રાખશો, મોકૂફ રાખશો? પ્રજાને સમજાવો કે તમે આ શું કરી રહ્યા છો. તમારા મતના અધિકાર ઉપર તરાપ મારવાનો ઇલેક્શન કમિશનને કોઈ હક નથી. ભવિષ્યમાં આવું ન થાય એની ચિંતા ઇલેક્શન કમિશન કરે. નાગરિકો પણ અને પોલિટિકલ પાર્ટીઓ પણ વિચાર કરે કે તમે કેમ બોલતા નથી કે આ ખોટી રીતે ઇલેક્શન આપી રહ્યા છે. ભૂતકાળમાં 10મી જૂનમાં 1975માં જનતા મોરચા વખતે 10મી જૂન પહેલા ઇલેક્શન આપી દીધેલા, અને આ વખતે જે આ ઇલેક્શન આવી રહ્યું છે બહુ બહુ ખરાબ રીતે, ખરાબ વાતાવરણમાં લોકોના મતના અધિકારોનું તરાપ હોય એવું આપણને લાગી રહ્યું છે. વિચારજો.
આમ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિહ વાઘેલા જે પ્રકારે કડી વિધાનસભાની બેઠકમાં અત્યારે ધામા નાખીને બેઠા છે તે દર્શાવે છે કે ચૂંટણી પહેલા આ બાપુ છે તે કોઈ નવા જૂનીના મૂડમાં દેખાઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.